કેમ છો સાબરકાંઠા? આજે આપણે આવી ગયા છે ફરીથી છોડ વાવવા માટે અને આપણો આજે દિવસ કયો છે? સાતમો દિવસ. 7 દિવસ થયા છે અને આપણે ટોટલ 15થી વધારે છોડ વાવી દીધા છે. અને આજે આપણે બીજા ત્રણ સારી સારી કોમેન્ટોના ત્રણ છોડ લઈને આવ્યા છે. તો આ વિડીયો આજે આપણે ત્રણ છોડ વાવવાના છે. જેની જેની સારી કોમેન્ટ છે એમના નામથી છોડ વાવવાના છે. અને તમે આ રીતના કોમેન્ટો કરશો ને તો તમારા નામથી છોડ વાવવામાં આવશે. જેની સારી સારી કોમેન્ટ લાગશે એમના એના નામથી અમે છોડ વાવશું. તો વિડીયો તમને ગમો
લાઈક કરો,
શેર કરો
અને કોમેન્ટ કરો.
આ છોડ છે રેવર ઘનશ્યામસિંહના નામથી.
આ છોડ છે સિંગર વર્ષા બારોટના નામથી.
આ છોડ ડીવી પટેલના નામથી.
મિત્રો, આપણા આજે ત્રણ છોડ વાવી દીધા છે અને આપણા આ વિડીયો બને એટલો શેર કરો કે ડીજે લવર જોડે પોકી જાય. આ વિડીયોમાં ડીજે લવરની કોમેન્ટ આવશે ને તો આપણે ડીજે લવરના ઘેર જશું. ડીજે લવરનો સેટ થાય એ લોકેશન ઉપર આપણે છોડ વાવશું. પાર્થ, શું કેવું થાય છે? ડીજે લવરની કોમેન્ટ આવશે, વિશ્વાસ છે તને?
વિશ્વાસ, બહુ વિશ્વાસ છે. ડીજે લવરની કોમેન્ટ તો આ જ.
તો આ વિડીયોમાં કોમેન્ટ આવે તો આપણે જઈશું ત્યો, બરાબર કે?
ઘેર.
ડીજે લવરના ઘેર. વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો ને અને ફોલો કરો.
કમેન્ટ કરો